Hello guys, welcome back to my YouTube channel. તો આજે હું ફરીથી હાજર છું એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટના ક્રિસ્પી સ્નેક. તો આ રેસીપી બનાવવા માટે આપણે થોડીક જ વસ્તુની જરૂર પડશે. જો તમને મારી ચેનલ ઉપર વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને કે મારા આવનાર નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન તમને આસાનીથી મળી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો આ રેસીપી તૈયાર કરવા માટે આપણે લીધું છે ઘઉંનો ઝીણો લોટ, રવો, ખાંડ, ઘી અને બદામ. હવે આપણે મિક્સીની જારમાં ખાંડને દળી લેવાની છે. તો ખાંડ જે છે એ આપણે હવે આમાં ઉમેરી દીધી છે અને આ રીતે ફ્લેવર માટે આપણે ઉમેરી છે ચાર બદામ. તો આ રીતે બદામ આમાં ઉમેરશું તો ટેસ્ટ ખૂબ સારો લાગશે. હવે એક વાસણમાં આપણે ઘઉંનો લોટ ઉમેર્યો છે અને રવો, ત્યારબાદ આપણે જે ઘી લીધું છે એ ઘી મેં ઓગાળેલું લીધું છે, જેથી કરીને કે આપણે મોણ દઈએ ત્યારે એ આસાનીથી લોટમાં ભળી જાય. હવે આપણે આનું મોણ દઈ દેવાનું છે અને આ લોટ જે છે એને આપણે દૂધમાં બાંધશું. તો સૌથી પહેલાં તો આપણે દળેલી ખાંડ છે એને આમાં મિક્સ કરી લેવાની છે. તો થોડીક ખાંડ મેં ઉમેરી છે અને થોડીક આપણે પછી ઉમેરશું. તો બધી ખાંડ આપણે આમાં ઉમેરી દીધી છે. તો ટોટલ અડધો કપ ખાંડ આપણે લીધી હતી. તમને વધારે મીઠું પસંદ હોય તો તમે ખાંડનું પ્રમાણ વધારે રાખી શકો છો. હવે આપણે આમાં થોડુંક થોડુંક દૂધ ઉમેરતા જઈશું અને લોટને બાંધતા જઈશું. એક સાથે દૂધ આપણે આમાં નથી ઉમેરવાનું. થોડુંક થોડુંક દૂધ ઉમેરીને લોટ બાંધશું તો લોટ ઢીલો નહીં થાય. જો આપણે એક હારે દૂધ ઉમેરશું તો લોટ ઢીલો થશે. તો આ રીતનો કડક લોટ બાંધવાનો છે અને આટલું દૂધ આપણે આમાંથી બચ્યું છે. તો હવે આપણે લોટના બે ભાગ કરી લેવાના છે અને ત્યારબાદ આપણે એનો રોલ કરશું. તો આ રીતે આપણે રોલ તૈયાર કરી લીધો છે અને હવે આપણે ચરીની મદદથી આમાં કટ લગાવશું. તો આ રીતે હું કટ લગાવી રહી છું, વધારે જાડા પણ નહીં અને પતલા પણ નહીં. તમે તમારી ચોઈસની અકોર્ડિંગ રાખી શકો છો. તો આ રીતે આપણે લોટમાંથી બધા સ્નેક તૈયાર કરી લીધા છે અને ગેસ ઉપર તેલ ગરમ થવા પણ આપણે મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે બધા સ્નેકને આમાં ફ્રાય કરી લઈશું.
તો સ્ટાર્ટિંગમાં આપણે તેલને ગરમ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે આ નાસ્તો આમાં ફ્રાય કરીએ ત્યારે આપણે ગેસની આંચને ધીમી કરી દેવાની છે, કેમ કે મીડિયમ આંચ ઉપર આપણે ફ્રાય કરશું આ નાસ્તો તો જે આપણા સ્નેક છે એ વધારે પડતા ક્રિસ્પી બનશે અને અંદરથી એ સ્પોન્જી રહેશે. અને આપણે ફાસ્ટ આંચ ઉપર જો આને ફ્રાય કરશું તો એ ફટાફટ બની જશે અને અંદરથી કાચા રહી જશે. એટલા માટે આપણે સ્લો આંચ ઉપર જ આ સ્નેકને ફ્રાય કરીશું. તો જ્યારે આપણે સ્નેક ઉમેરીએ તો આપણે થોડીક વાર રહેવા દઈને જ એને પલટાવવાના છે. તો તમે જુઓ કે એકદમ સ્લો આંચ ઉપર આપણે આને ફ્રાય કરી રહ્યા છે. તો હવે આપણા સ્નેક જે છે એ ફ્રાય થઈ ગયા છે અને હવે આપણે એને બીજા વાસણમાં લઈ લેવાના છે. તો ખૂબ જ ફટાફટ થઈ જાય એવી ઇઝી રેસીપી આજે મેં તમારી સાથે શેર કરી છે મિત્રો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ફરીથી મળીશું આપણે આવી જ એક નવી અને નેક્સ્ટ રેસીપીમાં. ત્યાં સુધી અવનવી રેસીપી બનાવતા રહો, ખાતા રહો અને તમારા પરિવારના સભ્યોને ખવડાવતા રહો. તો ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો. Bye bye and take care. Thanks for watching.